GUJARATI માં એક કહેવત છે કે પુત્ર કપુત્ર થાય પણ માતા કદી કુમાતા થતી નથી. જો કે આ કહેવતને બેંગલુરુમાં રહેતી 39 વર્ષની મહિલાએ ખોટી સાબિત કરી છે. બેંગલુરુની એક સ્ટાર્ટઅપ કંપનીના સીઈઓએ ગોવાની એક હોટલમાં તેના જ 4 વર્ષના પુત્રની હત્યા કરી નાખી. આ પછી તેણે મૃતદેહને બેગમાં પેક કરી અને ટેક્સી દ્વારા બેંગલુરુ લઈ ગઈ. ગોવા પોલીસની માહિતી બાદ કર્ણાટક પોલીસે મહિલાની તેના પુત્રના મૃતદેહ સાથે ધરપકડ કરી છે. તો આરોપી મહિલાની ઓળખ 39 વર્ષીય સૂચના શેઠ તરીકે થઈ છે. તે સ્ટાર્ટઅપ કંપની માઇન્ડફુલ એઆઈ લેબની સહસ્થાપક છે. સૂચના તેના પુત્ર સાથે 6 જાન્યુઆરીના રોજ ગોવાની સોલ બિનિયાન ગ્રેન્ડ હોટલમાં આવી હતી, જે બાદ તેણે ગતરોજ સોમવારે 8 જાન્યુઆરી હોટલમાંથી ચેકઆઉટ કર્યું હતું. જો હાલ સૂચનાએ તેના પુત્રની હત્યા શા માટે કરી તેનું કારણ પોલીસે જણાવ્યું નથી, પરંતુ એવું કહેવામાં આવી રહ્યું છે કે તેના પતિથી છૂટાછેડાને કારણે તેણે આ પગલું ભર્યું છે. તેનો પૂર્વ પતિ હાલમાં ઇન્ડોનેશિયામાં છે. ગોવા પોલીસે તેને ભારત આવવા કહ્યું છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.